Hello guys, welcome to Nomadic Gujarati. Nomadic ગુજરાતીમાં આપ બધાનું સ્વાગત છે. અમે આવ્યા છીએ પીપરતોડા ગામ અને rudi માતાજીના મંદિરે, જે ચૌહાણ કુટુંબના માતાજી છે અને અમે તેનું આજે વિઝિટ કરવા આવ્યા છીએ. તો આગળ જોશો તમે rudi માતાજીનું મંદિર, તો હું તમને દેખાડું છું, આગળ જોજો. तो अभी यहाँ पे हमने गाड़ी पार्किंग कर दी है और अभी यहाँ पे ये मंदिर है पीपरटोड़ा में rudi माँ का, तो वहाँ पे हम दर्शन करने के लिए जा रहे हैं। तो दिखाता हूँ मैं सब। और ये मेरे साथ मेरी छबुली, छबुली छलुली नहीं, स्वरा એટલે छलुली, ये छलुली है। तो मंदिर भी अभी दिखाता हूँ। हाँ। ચૌહાણ કુટુંબમાં સતી શ્રી રૂડીબેન પ્રગટ્ય તારીખ 15/4/1984. तो आप देख सकते हैं इधर ये चौहान परिवार का rudi माँ का मंदिर है।
આવો ભગવાન, બેસો બે ઘડી, આગળ ચા બને હો.
हाँ, जय भगवान।
Hello guys, welcome to Nomadic Gujarati. તો હમણાં અમે આવીએ છીએ ચૌહાણ કુટુંબના માતાજી છે રૂડીબેન, જો પીપરટોળા ગામથી 6 કિલોમીટર આગળ જ છે, તો ત્યાં આવ્યા છીએ. અહીંયા પાછળ અમારી ગાડી અને અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. શું કરીએ છીએ અમે અહીંયા. રહેવાની જમવાની બધી જ સગવડતા છે. જો કોઈને આવવું હોય આપણા ચૌહાણ પરિવારમાંથી તો કોઈ પણ આવી શકે. તો આજે અમે લાલપુરથી આગળ પીપરટોળા, ને પીપરટોળાથી બાજુમાં જ 6 કિલોમીટર છે રૂડીબેન, રૂડીબેન માતાજી છે, તો અહીંયા આવ્યા છે.